Hello friends, તો આજે આપણે આખું વરસ માટે સાચવી શકાય એવી સરસ આપણે વેફર પાડવાની છે, જે આપણે સિઝનમાં આવે, એપ્રિલ અને મેની સિઝનમાં જે બટેકા નવા આવે એમાં આપણે બનાવીએ છીએ. તો જે બટેટા આ રીતનું હોય બટેટું, આપણે તમે જોઈ શકો છો ઉપર ઝીણા ઝીણા સ્પોટ છે. તો આ રીતનું એકદમ કઠણ એવું બટેકું લઈ લેવાનું, આપણે આમ હાથથી દબાવીને જોઈ લેવાનું ને સરસ તાજા એવા બટેકા હોય એવા જ બટેટાની પસંદગી કરવાની. ને તમારે જેવી મોટી કરવી હોય એ રીતનું મોટું બટેકું લેવાના, મીડિયમ સાઇઝના. તમે જોઈ શકો છો મેં બે બે કિલો બટેટા આવા લઈ લીધા છે. તો ચાલો સૌથી પહેલાં એની છાલ ઉતારી લઈએ આપણે. તો આ રીતના આપણે છાલ ઉતારી લેશું. મેં આ બે કિલો બટેકા લીધા છે ફ્રેન્ડ્સ. તો આ રીતના પહેલાં આપણે એની છાલ ઉતારી લેશું અને છાલ ઉતારી અને આપણે એને પાણીમાં મૂકતા જશું, જેથી કરીને આપણું બટેકું કાળું ન પડે. તો આપણે બટેકાની છાલ આ રીતના ઉતારી લીધી છે. એકદમ સરસ રીતે બટેટાની છાલ ઉતારી લેવાની, જેથી કરીને આપણે જો આવી રીતે ઉપર હોય જરી જરી તે એ કાઢી લેવાનું, ડાઘા કે કાંઈ હોય તો. ને હવે એને પાણીમાં આપણે રાખી દેવાનું છે. જો પાણીમાં રાખવાનું છે ને તો આપણું બટેકું કાળું પડી જશે. તો આ જ રીતના હું બધી છાલ ઉતારીને તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો મેં આ રીતના એકદમ સરસ બધાય બટેટાની છાલ ઉતારી લીધી છે. તો આ બે કિલો બટેટા છે ને બે બે કિલોની બટેટાની મેં છાલ ઉતારી લીધી છે. ને હવે આ રીતનું આપણે મશીન લઈ લેવાનું છે એક. તમે જોઈ શકો છો આ ચિપ્સ બનાવવાનું જ મશીન છે. તો આ વર્ષો વર્ષ આમાં જ બનાવીએ છીએ અમે. તો આ રીતનું મશીન લઈ લેવાનું આપણે. જો તમારી પાસે આ રીતનું ન હોય તો તમે આ રીતનું મશીન લઈ શકો છો. તમારા ઘરમાં જો આ રીતના રોજની તમારે પતરી કરવા હાટું કર્યું રાખ્યું હોય મશીન, એમાં તમે કરી શકો છો પતરી. તો આ આ બે છે મારી પાસે, તો હું આમાં કરીશ. જે વર્ષો વર્ષ કરીએ છીએ અમે વેફર એમાં કરીશું. હું આમાંય બતાવીશ તમને એ મશીનમાં કરીને. તો ચાલો આપણે એમાં વેફર પાડી લઈએ. તો મેં આ રીતનું એક બટેકું લઈ લીધું છે ફ્રેન્ડ્સ. જો તમે આ રીતના બટેટું લઈ અને આપણે આ રીતના નથી પાડવાની, આ રીતના આડું કરી લેવાનું છે તેને. આ રીતના મોટું મોટા ચિપ્સ પડે એ રીતના પાડવાની છે.
આ રીતના એમ ભાર દેતું જઈને ચિપ્સ પાડી લેવાની છે આપણે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ચિપ્સ પડે છે. આ રીતના આપણી ચિપ્સ પડવી જોઈએ ફ્રેન્ડ્સ, બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં. આ રીતના જો તમારી એકદમ આછી પડશે તો એ પછી સુકાયા પછી તૂટી જાય છે ફ્રેન્ડ્સ. એટલે આ રીતના મીડિયમ સાઇઝની થવી જોઈએ આપણી ચિપ્સ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ચિપ્સ થઈ છે. અને આપણે એક પાણીમાં રાખતા જશું જેથી કરીને આપણી ચિપ્સ કાળી ન પડી જાય. આ રીતના બટેકાની વેફર કરવાથી એકદમ સરસ થાય છે ફ્રેન્ડ. આ રીતના આપણે ભાર દેવાનું છે થોડુંક એવું, એકદમ આખી જે આપણી બટેકાની વેફર પડે. અમે આખું વરસ માટે આ રીતના જ કરીએ છીએ. આખા વરસ આ એ બેથી ત્રણ વર્ષ લગી આ વેફર ખરાબ નથી થતી ને આ રીતના જ રહે છે. હું મારી ગયા વર્ષની વેફર એ તમને બતાવીશ. અને ફ્રેન્ડ્સ, જો આટલું બટેકું વધી જાય તો આની છોકરાઓ માટે આપણે ચિપ્સ કરીએ છીએ એ કરી દેવાય કે પછી આનું શાક કરી લેવાય, અને જવા નથી દેવાનું અને સાઈડમાં રાખી દેશું આપણે. તો આ રીતના બધી થઈ ગઈ છે. તો હું પાણીમાં આ રીતના બધી આ રીતના કરી લઈને આ રીતના આપણે એક પાણી એક વાસણમાં પાણી લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો. તો બસ, તો આ જ રીતના હું બધી વેફર પાડી લઈશ. આપણે થોડીક ડિઝાઇનવાળી કરી લેશું. અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો બીજું મશીન છે, એમાં સાઈડમાં આ રીતના પતરીનું એ ડિઝાઇનવાળું છે. તો આ રીતનું એક બટેકું લઈ લેવાનું છે અને ચલો આપણે એ કરી લઈ. આ રીતના કરી અને આ રીતના બટેટું ફેરવતું જવાનું છે આ રીતના, એટલે એકદમ સરસ આપણે ડિઝાઇનવાળી થશે. આ રીતના ફેરવતું જવાનું છે બટેટું, એટલે આપણે ડિઝાઇનવાળી થશે. આ રીતના હોય તો પછી આ રીતના કરવાનું. તો તમે જોઈ શકો છો ડિઝાઇનવાળી એકદમ સરસ પડે છે ફ્રેન્ડ્સ. તમારે જે ફાવે એ તમારે કરી લેવાની. આ રીતના એકદમ સરસ ડિઝાઇન પડી છે. તો ચાલો હું આ રીતના થોડીક કરી લઈશ. હવે એક આ રીતનું મેં તમને મશીન બતાવ્યું હતું, એમાંય તમને પાડીને બતાવી દઉં. એમાંય ડિઝાઇનવાળું છે, તમે જોઈ શકો છો. તો ચાલો એમાં ડિઝાઇનવાળી પાડી લઈ. એમાં આ રીતના કરી અને આમ ફેરવતું જવાનું છે બટેટું.
તમે જોઈ શકો છો, એમાં એકદમ સરસ ડિઝાઇનવાળી પડી છે. તમે જોઈ શકો છો, જો એકદમ સરસ થાય છે ફ્રેન્ડ્સ, બધી એકદમ સરસ ડિઝાઇન થઈ ગઈ છે એમાં. તો ચાલો આ રીતના હું આ બધી પાડી લઈશ. તો અહીંયા સાદી પાડવાની છે, તો આપણે સાદી વેફર અહીંયા નથી તમને બતાવી દઉં કરીને. તો તમે જોઈ શકો છો, આ મશીનમાં એકદમ સરસ આ રીતના પડી છે વેફર. પણ અમે વર્ષો વર્ષ ઓલા લોખંડના એમાં જ કરીએ છીએ, એટલે મેં એમાં પાડી છે, પણ આમાં એકદમ સરસ થાય છે ફ્રેન્ડ્સ. તમે વેફરને જોઈ શકો છો, બધી એકદમ સરસ પડી છે. તો ચાલો આને પાણીમાં લઈ લઈશું આપણે. તો તમે જોઈ શકો છો, આપણે બધી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને ત્રણથી ચાર પાણી એકદમ સરસ ધોઈ લેવાની છે ફ્રેન્ડ્સ. આઈ આઈ થઈ ગઈ છે, મેં ડિઝાઇનવાળી થોડીક જ કરી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો આને આપણે ત્રણથી ચાર પાણી એકદમ સફેદ આપણે ના થઈ જાય પાણી, એકદમ ચોખ્ખું પાણી નીકળે ને ત્યાં સુધી આપણે ધોવાની છે એને, જેથી કરીને આપણી વેફર એકદમ સફેદ દૂધ જેવી થાય. આપણે તરીએ તો એકદમ સરસ દૂધ જેવી લાગે, તરાય તો કાળી ન થઈ જાય. એ રીતના આપણે જો ખાલી તમારે અહીંયા જ ધ્યાન દેવાનું છે ફ્રેન્ડ્સ, કે આપણે ધોવામાં ધ્યાન દેવાનું. એકદમ સરસ તમે પાણીથી ધોશો આપણે ત્રણથી ચાર વાર, તો તમારી વેફર એકદમ પહેલી વાર બનાવતા હશે તો એકદમ સરસ જ થશે. તો ચાલો આપણે એને ત્રણથી ચાર પાણીએ ધોઈ લઈ. મેં બધી વેફર એકદમ સરસ ધોઈ ધોઈ લીધી છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. જો આ રીતના આપણે ત્રણથી ચાર પાણી ધોશો તો પાણી એકદમ ચોખ્ખું દેખાશે. આ રીતના ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે ધોવાની છે ને આ રીતના આપણે કલાક માટે એને પલાળી દેશું. જો તમારે ઓવરનાઇટ રાખવી હોય તો એ રાખી શકો છો. તમે રાત્રે પાડી પતરીને રાત્રે આ રીતના ત્રણથી ચાર પાણીમાં ધોઈ અને પાણી ડૂબે ત્યાં સુધી વાસણ ઉપર રાખી દેવાનું. આ રીતના વેફર અંદર ડૂબી જાય એટલું પાણી નાખવાનું, એટલે આપણી વેફર કાળી નહીં પડે. તો આ રીતના તમે ઓવરનાઇટ રાખી શકો છો, પણ મેં એક જ કલાક રાખ્યું છે. તમે બેથી આખી રાત રાખો તો એકદમ સારી થાય છે. ને આ બીજી વેફરે આ રીતના કરી લીધી છે, એને ત્રણથી ચાર પાણીએ ધોઈ લીધી છે. જે આ જારીવાળી આપણી પાડી હતી એને પલાળી દીધી છે આ રીતના. તમે જોઈ શકો છો, એનું પાણી એકદમ સરસ ચોખ્ખું થઈ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. આ રીતના ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી ધોઈ લેવાની. તો આને આપણે પલાળી દેશું.
તો ચાલો એને એક કલાક માટે આ રીતના પાણીમાં રાખી દેશું. તો તમે જોઈ શકો છો, મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે. હવે એમાં આપણે એક અડધી ચમચી જેટલું પાણી લે મીઠું લઈ લેશું. જો તમે વે ફરારી વેફર ફરારી વેફર કરવી હોય તમારે અને જે ઉપવાસમાં તમે આ મીઠું ના ખાતા હોય તો તમારે આમાં સિંધાની મીઠું લઈ લેવાનું. તો મેં જે રેગ્યુલર મીઠું આવે આપણે ખાય છે એ જ લીધું છે. તો આપણી વેફર એ સરસ થઈ ગઈ છે. તો આ રીતના મેં ઉપર કોટન દુપટ્ટો ઓઢાડી દીધો હતો, જેથી કરીને કોઈ માટી કે કંઈ કચરું અંદર જાય નહીં. તે એકદમ સરસ આપણે થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એમાં પાણી ચરી ગયું છે વેફરમાં. આ રીતના કરવાથી આપણી વેફર એકદમ સરસ થાય છે. બે વેફર આપણી સરસ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો ચાલો એને બાફી લઈ. તો પાણી એકદમ સરસ આપણું ગરમ થઈ ગયું છે. આ રીતનું આપણું પાણી ગરમ થાય એટલે એમાં આપણે વેફર લઈ લેશું અને આ રીતના મિક્સ કરી દેશું, જેથી કરીને એમાં મીઠું એકદમ સરસ ભરી જાય. ને આમાં ફ્રેન્ડ્સ બહુ મીઠું નથી નાખવાનું, કેમ કે વધારે મીઠું નાખશો તો આપણે વેફર પછી સુકા સુકાય પછી બહુ સારી નથી લાગતી તૈરા પછી. એટલે મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે લઈ લેવાનું. આ રીતના આપણે કરી દેશું મિક્સ. હવે એને ચરવા દેશું, પાંચ મિનિટ માટે થવા દેશું આપણે. જો પહેલાં ઘાનવામાં થોડીક વાર લાગશે, પછી બીજા ઘાનવામાં આપણે વાર નહીં લાગશે, એકદમ ફટાફટથી થઈ જશે. તો ચાલો આને એક સરસ આપણે બાફી લઈ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી વેફર એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો, અને પાંચ મિનિટ નથી રાખવી પડી, ત્રણથી ચાર મિનિટમાં જ થઈ ગઈ છે. જો તમે તમારી વેફર થોડીક જાડી હશે તો તમારે થોડીક ચારથી પાંચ મિનિટ માટે એને બાફી લેવાની. મારી વેફર થોડી પતલી છે, જાડી નહીં પતલી નહીં એ રીતની છે, એટલે જો આ રીતના નખ મારીને જોઈ લેવાનું, એટલે એકદમ સરસ આપણી બફાઈ ગઈ છે. તો એક વાસણમાં, કાનાવાળા વાસણમાં કાઢી લેશું એને. તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ આ રીતના કાનાવાળા વાસણમાં કાઢી લીધી. થોડીક ઠંડી થાય એટલે આપણે સુકવવાની છે તેને. તો ચાલો બીજી આપણે આમાં બાફી લઈ. તો એ જ પાણીમાં આપણે પાછું થોડુંક એવું મીઠું નાખી દેવાનું છે. હું થોડુંક મીઠું નાખી દઈશ અને સરસ મિક્સ કરી દઈશ. હવે એ જ પાણીમાં આપણે વેફર લઈ લેવાની છે.
હવે આમાં વાર નહીં લાગે ફ્રેન્ડ્સ, કેમ કે આપણું પાણી એકદમ સરસ ગરમ છે, એટલે આ બે જ મિનિટમાં આપણી વેફર એકદમ સરસ બફાઈ જશે. તો ચાલો એ બફાય ત્યાં સુધીમાં આપણે જે બાફી છે એ વેફરને સૂકવી લેશું. તો મેં આ રીતની એક પ્લાસ્ટિકની કોથળી પાથરી દીધી છે, તેમાં આપણે વેફરને સૂકવી લેશું. જો તમારે આવી કોથળી ના હોય તો તમે પ્લાસ્ટિક કોટનની સાડી કે ચુંદડીમાં પણ સૂકવી શકો છો. તો ચાલો આ રીતના આપણે એક એક કરીને આ રીતના સૂકવવાની છે. એકદમ સરસ રીતે વેફર સૂકવી લેવાની. જો આ રીતથી તમે વેફર બનાવશો તો પહેલી વાર બનાવશો તો એ તમારી વેફર એકદમ સારી થશે ફ્રેન્ડ્સ. ને તમે વેફર બનાવો ને કેવી થાય તે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી વેફર કેવી થઈ છે. અને તમને મારા વિદ્યા ગમતા હોય તો વિદ્યાને લાઇક કરવાનું ભૂલતા નહીં ને વધુમાં વધુ શેર કરજો. તો આ રીતના હું બધી વેફર સૂકવી લઈશ. તમે જોઈ શકો છો બીજી વેફર એકદમ સરસ આપણી બફાઈ ગઈ છે, તો એને કાઢી લેશું આપણે. આને ખાલી બે જ મિનિટ થઈ છે ફ્રેન્ડ્સ બફાતા, બહુ વાર નથી લાગી. તો ચાલો એક એ જ વાસણમાં પાછા કાઢી લેશું એને. તો આપણી જે ડિઝાઇનવાળી જારીવાળી વેફર કરી હતી એને આપણે એમાં લઈ લેશું. એમાંય આપણે થોડુંક મીઠું નાખી દીધું છે. જે રીતના આગળ બાફી એ જ રીતના આને બાફી લેશું. તમારે બે ભેગી બાફી હોય તો એ બાફી શકો છો, પણ મેં અલગ રાખી છે. તો તમે જોઈ શકો છો આ એકદમ સરસ આપણે બફાઈ ગઈ છે. તો એને એ જ રીતના ચેક કરી લેવાની. આ રીતના નખ મારીને એકદમ તૂટે છે એટલે આપણે વેફર એકદમ સરસ થઈ ગઈ છે, જોઈ શકો છો. આને બહાર કાઢી લેશું આપણે. તો ડિઝાઇનવાળી મેં એમાં જ લઈ લીધી છે, એમાં જ આપણે સૂકવી દેવાની છે. તમે જોઈ શકો છો કેવી સરસ થઈ છે ડિઝાઇનવાળી, એક વેફર તૂટતી નથી. તો એને આપણે છૂટી છૂટી સૂકવી દેવાની છે. તો તમે જોઈ શકો છો મેં ડિઝાઇનવાળી આમાં એકદમ સરસ સૂકવી લીધી છે. તમે ઘરમાં જ સુકવી છે ફ્રેન્ડ્સ, જો તમારે ધાબે સૂકવવું હોય તો એ સૂકવી શકો છો, પણ ધાબે સૂકવે તો એમાં ધૂળ ઉડે અને કચરું ને બચરું બધું ઉડીને આવી જાય, એટલે આપણે પછી એ વેફર થોડીક કાળાશ પડતી થઈ જાય છે. એટલે મેં ઘરમાં જ સુકવી છે. એક દિવસ માટે આપણે ઘરમાં સુકવશું અને બીજા દિવસ આપણે તડકે લઈ લેશું, તડકો થોડોક ખવડાવી દેશું એટલે એકદમ સરસ આપણે વેફર થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં બધી વેફર આ રીતના સૂકવી દીધી છે.
તો ચાલો એને એક દિવસ માટે સુકાવા દેશું. તો તમે જોઈ શકો છો, અને મેં એક દિવસ માટે ઘરમાં સુકાયું હતું ને બીજા દિવસે મેં એક કલાક માટે તડકામાં રાખી દીધું હતું, એટલે એકદમ સરસ આપણે સુકાઈ ગઈ છે કરકરી. આપણે આ રીતના ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો સરસ એવી થઈ ગઈ છે. ને આ મારે ગયા વરસની છે, એ તમને હું તળીને બતાવીશ. તો ચાલો આપણે તળી લઈએ તેને. તો મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે ને તેલ તમારે ધીરામાં નથી કરવાનું, તેલ એકદમ ગરમ થઈ જાય પછી જ આપણે એમાં વેફર એડ કરવાની છે. તો ચાલો આપણે વેફર એમાં એડ કરી દઈએ. નાખીને આમ તરાઈ જાય એટલે સીધી કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ધોરી ફૂલ જેવી થઈ છે. તો તમે આ મેથડથી કરશો આ રીતના મારી રીતના, તો આ જ રીતના થશે. તમે પહેલી વાર બનાવતા હશો તો એકદમ સરસ જ તમારી વેફર થશે. તો આ જ રીતના હું બધી તરી લઉં. તો આપણી બધી વેફર તૈયાર થઈ ગઈ છે, તરાઈને એકદમ સરસ વેફર થઈ છે. તો આખા વર્ષ માટેની વેફર આપણે આ રીતના બનાવશું તો એકદમ સારી રહેશે. તો ચાલો ઉપરથી ચટણી છાંટી દેશું. લાલ મરચું પાવડર આપણે છાંટી દીધું છે ઉપરથી. તમારે જેટલું લાલ મરચું પાવડર છાંટવું એ રીતના છાંટી લેવાનું. આની ઉપર આપણે લાલ મરચું પાવડર છાંટી દીધું છે. તો આપણી વેફર તરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મેં એક ડીશમાં એને કાઢી લીધી છે. જો આ વેફરની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ જ રીતના તમે બનાવશો તો તમારી વેફર એ પહેલી વાર બનાવતા હશો તોય આ રીતના બનશે, તમારી એકદમ સરસ જ બનશે. તો આવજો, મળશું નવા વિડીયામાં.